લોકસભા ચૂંટણીની તારીખની આજે જાહેરાત. બપોરે ત્રણ વાગે ચૂંટણી પંચ યોજશે મહત્વની પત્રકાર પરિષદ. સૂત્રોના મતે છ અથવા સાત તબક્કામાં યોજાઈ શકે છે મતદાન. રમજાન અને રામનવમી બાદ પ્રથમ તબક્કાનું મતદાન યોજાય તેવી સંભાવના. ચૂંટણીની જાહેરાત પહેલા દેશને નામ પ્રધાનમંત્રી મોદીની ચિઠ્ઠી. રાષ્ટ્ર નિર્માણમાં જોડાયેલા રહેવાની આપી ગેરંટી. દસ વર્ષની ઉપલબ્ધિઓ અને સરકારના મહત્વના નિર્ણયોનો પણ ચિઠ્ઠીમાં કર્યો ઉલ્લેખ. વિકસિત ભારતના સંકલ્પ માટે જનતા પાસે માંગ્યા સૂચનો. એબીપી ન્યૂઝ અને સી વોટરના ઓપિનિયન પોલમાં સતત ત્રીજી વખત મોદી સરકારના એંધાણ. એનડીએને ત્રણસો છ્યાસઠ અને ઇન્ડિયા ગઠબંધનને મળી શકે છે એકસો છપ્પન બેઠક, જ્યારે અન્યના ખાતામાં આવી શકે છે એકવીસ બેઠક. મિશન દક્ષિણ પર પ્રધાનમંત્રી Narendra Modi આજે તેલંગાણા અને કર્ણાટકમાં ભરશે હુંકાર. કાલે તમિલનાડુ અને કેરળમાં આયોજિત જનસભામાં વિપક્ષ પર કર્યા હતા આકરા પ્રહાર. મદ્રાસ હાઈકોર્ટે કોઇમ્બતુરમાં પ્રધાનમંત્રી મોદીના અઢારમી માર્ચના રોડ શો માટે શરતો સાથે આપી પરવાનગી. તમિલનાડુના ભાજપ પ્રમુખ અન્નામલાઈને કોર્ટનો માન્યો આભાર. અગાઉ સ્થાનિક પ્રશાસને પ્રધાનમંત્રીના રોડ શો માટે મંજૂરી આપવાનો કર્યો હતો ઇનકાર. કેરળમાં પ્રધાનમંત્રી મોદીના નિશાને એલડીએફ અને યુડીએફ. કેરળની જનતા હિંસાનો ભોગ બની રહી હોવાનો પણ કરી વાત. નિષ્ફળ અને ભ્રષ્ટ સરકારને કારણે જનતાને નુકસાન. આ વખતે કેરળમાં કમળ ખીલશે તેવો પણ વ્યક્ત કર્યો વિશ્વાસ. કોંગ્રેસ સાંસદ અર્જુન સિંહ અને ટીએમસી સાંસદ દિવ્યેન્દુ અધિકારી જોડાયા ભાજપમાં. બંને નેતાએ કેસરીયો ધારણ કર્યા બાદ મમતા સરકાર પર કર્યા આકરા પ્રહાર. તૃણમૂલ કોંગ્રેસ પર વિશ્વાસઘાતનો લગાવ્યો આરોપ. ચૂંટણી બોન્ડ પર સુપ્રીમ કોર્ટે બોન્ડ નંબર ન આપવા પર એસબીઆઈને લગાવી ફટકાર. કહ્યું, અમારા આદેશ બાદ આપે બોન્ડ નંબર કેમ ન આપ્યા? સોમવાર સુધીમાં માંગ્યો જવાબ. કેન્દ્રીય ચૂંટણી પંચ મુજબ ફ્યુચર ગેમિંગ કંપનીએ ખરીદ્યા સૌથી વધુ ઇલેક્ટોરલ બોન્ડ. કંપનીએ કુલ એક હજાર ત્રણસો અડસઠ કરોડનું આપ્યું ચૂંટણી દાન. ચૂંટણી પંચ મુજબ સૌથી વધુ ભાજપને મળ્યું ચૂંટણી દાન. ભાજપને સૌથી વધુ લગભગ છ હજાર કરોડ રૂપિયાનું મળ્યું દાન. ચૂંટણી પંચને મળેલા ડેટા મુજબ ટીએમસીને મળ્યું લગભગ સોળસો કરોડનું અને કોંગ્રેસને લગભગ ચૌદસો કરોડનું મળ્યું દાન. બારમી એપ્રિલ બે હજાર ઓગણીસથી ચોવીસમી ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સુધીનો મળ્યો ડેટા. આજે મુંબઈમાં રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રાનું સમાપન. ત્રેસઠ દિવસ પહેલા જ ચૌદમી જાન્યુઆરીએ મણિપુરથી શરૂ થઈ હતી યાત્રા.
ચૂંટણી બોન્ડ આપનારી કંપનીઓના નામ સાર્વજનિક થયા બાદ રાહુલ ગાંધીના કેન્દ્ર સરકાર પર શાબ્દિક પ્રહાર. ચૂંટણી બોન્ડ યોજનાને દુનિયાના સૌથી મોટા જબરજસ્તીથી વસૂલી રેકેટ ગણાવ્યું. ચૂંટણી પંચ, સીબીઆઈ અને ઈડીને રાહુલ ગાંધીની ચેતવણી. એક દિવસ તો બદલાશે ભાજપની સરકાર, ત્યારે કાર્યવાહી થશે અને એવી કાર્યવાહી કરાશે કે ભવિષ્યમાં આ પ્રકારની ભૂલનું નહીં થાય પુનરાવર્તન. ઇલેક્ટોરલ બોન્ડ પર સપા અધ્યક્ષ અખિલેશ યાદવના ભાજપ પર પ્રહાર. કહ્યું, ઇલેક્ટોરલ બોન્ડ કાળા ધનને સફેદ કરવાની ભાજપની ગેરંટી. ઇલેક્ટોરલ બોન્ડ પર દિલ્હી સરકારના મંત્રી સૌરભ ભારદ્વાજનું નિવેદન. કહ્યું, ચૂંટણી બોન્ડથી સૌથી વધુ ફાયદો ભાજપને થયો. તેમની પાસે કંઈ છુપાવવા માટે નથી તો કેમ પોતે ન આપી માહિતી? કથિત લીકર કૌભાંડ સાથે સંકળાયેલા કેસમાં આજે અરવિંદ કેજરીવાલ કોર્ટ સમક્ષ થશે હાજર. ઈડીના સમન્સ પર રોક લગાવવાની અરજી કોર્ટે ફગાવી. અત્યાર સુધીમાં ઈડીએ કેજરીવાલને મોકલ્યા હતા આઠ સમન્સ, પરંતુ એક પણ વખત તેઓ ઈડી સમક્ષ હાજર ન થયા. દિલ્હીની લીકર કૌભાંડમાં ઈડીની કાર્યવાહી. બીઆરએસ નેતા કવિતાની હૈદરાબાદથી ધરપકડ. આજે કવિતાને દિલ્હીની રાઉઝ એવન્યુ કોર્ટમાં કરાશે રજૂ. લીકર કૌભાંડ સાથે સંકળાયેલા મની લોન્ડરિંગ કેસમાં તેઓના ઘરમાં હાથ ધરાયું હતું સર્ચ ઓપરેશન. મહારાષ્ટ્ર વિકાસ અઘાડીથી અલગ થઈ શકે છે પ્રકાશ આંબેડકર. બે બેઠક પર ચૂંટણી લડવાનો પ્રસ્તાવ એમવીએનો પ્રસ્તાવ પ્રકાશ આંબેડકરે ફગાવ્યો. બેઠક વહેંચણી મુદ્દે નારાજ પ્રકાશ આંબેડકર લઈ શકે છે મોટો નિર્ણય. ઓગણીસમી માર્ચે કોંગ્રેસની કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક. કોંગ્રેસ વર્કિંગ કમિટીની પણ યોજાઈ શકે છે બેઠક. ઓગણીસમી માર્ચે જ ચૂંટણી ઢંઢેરા પર લાગી શકે છે અંતિમ મહોર. ઓગણીસ અથવા વીસમી માર્ચે કોંગ્રેસ જાહેર કરી શકે છે ઉમેદવારોની યાદી. લોકસભાની ચૂંટણી માટે કોંગ્રેસે જાહેર કર્યું ચૂંટણી સ્લોગન, હાથ બદલશે પરિસ્થિતિનો આપ્યો નારો. કોંગ્રેસ આ જ સ્લોગનના આધારે ઉતરશે ચૂંટણી મેદાનમાં. લોકસભાની ચૂંટણી માટે સમાજવાદી પાર્ટીએ જાહેર કરી વધુ એક યાદી. છ ઉમેદવારના નામની જાહેરાત. નગીનાથી મનોજકુમાર, અલીગઢથી બિજેન્દ્રસિંહ, મેરઠથી ભાનુ પ્રતાપસિંહને આપી ટિકિટ. અત્યાર સુધીમાં સપાએ ઉત્તર પ્રદેશની એંશી પૈકી સાડત્રીસ બેઠક પર ઉમેદવારના નામ કર્યા જાહેર. બિહારમાં નીતિશ કુમાર સરકારની કેબિનેટનું વિસ્તરણ. ભાજપના બાર અને જેડીયુના નવ નેતાઓએ લીધા મંત્રીપદના શપથ. રાજ્યપાલ રાજેન્દ્ર આર્લેકરે તમામ મંત્રીઓને લેવડાવ્યા શપથ. કેન્દ્રીય મંત્રી નિત્યાનંદ રાય બિહારમાં નીતિશ કેબિનેટમાં સામેલ તમામ મંત્રીઓને પાઠવી શુભેચ્છા. કહ્યું, લોકસભા ચૂંટણીમાં દેશમાં એનડીએ ચારસોને પાર અને બિહારમાં તમામ ચાલીસ બેઠકો ઉપર જીત હાંસલ કરશે ભાજપ.
બિહારના નાયબ મુખ્યમંત્રી સમ્રાટ ચૌધરીએ એક દેશ એક ચૂંટણી પર કમિટીના રિપોર્ટનું કર્યું સ્વાગત. કહ્યું, ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી નાઇનમાં એક દેશ એક ચૂંટણી થશે. ગરમીમાં શેકાવા રહો તૈયાર. આગામી પાંચ દિવસ તાપમાનનો પારો જશે ઉપર. બેથી ત્રણ ડિગ્રી તાપમાન વધશે તેવું હવામાન વિભાગનું અનુમાન.
ગરમીનો પારો ઉંચકાતા લીંબુના ભાવ આસમાને. પ્રતિ કિલો લીંબુના ભાવ બસો રૂપિયાની નજીક. ગરમી અને રમઝાન મહિનો હોવાથી લીંબુના ભાવમાં વધારો થયાનો વેપારીઓનો મત.
સુરક્ષા એજન્સીની કચેરીઓને ધમકીભર્યા મેલ કરનાર આરોપીની અમદાવાદ સાયબર ક્રાઇમે કરી ધરપકડ. ઓડિશાના બ્રજરાજનગરમાંથી જાવેદ અંસારી નામના આરોપીને ઝડપ્યો. અનેક એજન્સીઓને ઈમેલ કરી છવ્વીસ અગિયાર જેવા આતંકી હુમલાની આપી હતી ધમકી. કૌભાંડી પોપ્યુલર બિલ્ડર ગ્રુપના રમણ પટેલ અને પરિવાર સામે તાંત્રિક વિધિ કરવાનો આરોપ. તાંત્રિક વિધિનો ડર બતાવતા આણંદની જમીન પચાવી પાડવાનો કેસ કરનારનું મોત થયાનો આરોપ. ડીજીવીસીએલનો વર્ગ બેનો કર્મચારી લાંચ લેતા ઝડપાયો સુરતમાં. બંધ વીજ કનેક્શનને લઈ કાર્યવાહી નહીં કરવા અને નવું કનેક્શન મંજૂર કરવા માટે પાંચ હજારની માંગી હતી લાંચ. ચેતન રાણા નામના કર્મચારીને સુરત એસીબીએ ઝડપીને વધુ તપાસ હાથ ધરી. ખનીજ ચોરીને લઈ બેફામ દોડતા ડમ્પરો સાથે કાર્યવાહી ભાવનગરમાં. નિરમા પાટિયા પાસે ખનીજ ભરેલા એક સાથે પાંચ ડમ્પર એસડીએમએ ઝડપ્યા. અન્ય કેટલાક ડમ્પર ચાલકો વાડી વિસ્તારમાં ફરાર થયાની આશંકા. આરટીઓ નિયમના ધજાગરા ઉડાવી ઓવરલોડ ડમ્પરો દોડતા હોવાની ઉઠી છે ફરિયાદ. ટેન્કર પલટી જતા ઈંધણની રેલમછેલ ભાવનગરના તળાજામાં. કેટલાક લોકો જીવ જોખમમાં મૂકી ટેન્કરમાંથી ઈંધણ ભરતા જોવા મળ્યા. અકસ્માતમાં ડ્રાઈવરનો સદનસીબે થયો બચાવ. મિથેનોલ ભરેલું ટેન્કર પલટી ગયા બાદ આગ લાગતા દોડધામ બનાસકાંઠાના સુઈ ગામમાં. ઝઝામ અને દુદોસણ રોડ પર કંડલાથી લુધિયાણા જતું ટેન્કર પલટ્યું. ફાયર વિભાગે આગ પર મેળવ્યો કાબુ. પોલીસ પહોંચે તે પહેલા કેટલાક લોકોએ મિથેનોલ લીધું હોય તો ઉપયોગ ન કરવાની અપીલ. આંગણવાડીની મહિલાઓનો વિરોધ ભાવનગરના ઘોઘામાં. જિલ્લા પંચાયતની આઈસીડીએસની કચેરીએ સૂત્રોચ્ચાર અને ઘેરાવ કર્યો. પગારની અનિયમિતતા, હક રજા અને નવા સીપીડીઓ શોષણ કરતા હોવાનો મહિલાઓનો આરોપ. માંગ ન સ્વીકારવામાં આવે તો ધરણાની ઉચ્ચારી ચીમકી.
અમદાવાદમાં વ્હાઇટ ટોપિંગ રોડની સાથે બનાવવામાં આવશે કેરેજવે. નવા રોડ બનાવતી વખતે કોઈ પ્રોપર્ટીનું લેવલ નીચું ન જાય તે જોવા કરવામાં આવી છે તાકીદ. ભવિષ્યમાં કોઈ પણ સંજોગોમાં રોડ ખોદવો ન પડે તે માટે કોન્ટ્રાક્ટર્સને સૂચના.
અમદાવાદમાં એસટીપી પ્લાન્ટ વિશે પૂછેલા પ્રશ્નનો જવાબ ન મળતા હાઈકોર્ટની નારાજગી. કોર્ટે કહ્યું, એએમસીના વકીલો હાઈકોર્ટ શું કહેવા માંગે છે તે સમજતા નથી. જીપીસીબીએ કહ્યું, એએમસીએ તેના એસટીપીની ક્ષમતા વધારવાની જરૂર.
સાબરમતી નદીમાં પ્રદૂષણ મુદ્દે હાઈકોર્ટે ન સ્વીકાર્યું એએમસીનું સોગંદનામું. એએમસી નક્કર પ્લાન આપે નહીં તો કરવામાં આવશે કાર્યવાહી તેવી ઉચ્ચારી ચીમકી. ચોક્કસ જવાબ નહીં આપી શકનાર વકીલોને પણ કરી માર્મિક ટકોર.
રાજકોટને નર્મદાની વધુ એક પાણીની લાઇન માટે બસો પંચાણું કરોડ ફાળવાયા. આ લાઇનના કારણે રાજકોટને મળશે વધુ એકસો પાંત્રીસ એમએલડી પાણી. રામવનને રિંગ રોડ બે સાથે જોડતા તેમજ હાઈવે સત્યાવીસને રિંગ રોડ બે સાથે જોડતા માર્ગને પિસ્તાલીસ મીટરનો કરવા માટે આઠ કરોડ રૂપિયાની ફાળવણી. બનાસકાંઠા જિલ્લામાં ઉનાળાની શરૂઆતમાં જ કેનાલોનો કકળાટ. સરહદી વિસ્તારમાંથી પસાર થતી કેનાલમાં વીસ દિવસથી સિંચાઈ માટે પાણી ના આવતા ખેડૂતો મુશ્કેલીમાં. ઈઢાટા, જમડા, પ્રતાપપુરા, લોરવાડ, ભાચર, ઢીમા સહિતના ગામના ખેડૂતો પહોંચ્યા પ્રાંત કચેરીએ, ત્વરિત પાણી છોડવાની માંગ.
રાજ્યની આરટીઓમાં ફરી સર્વર ઠપ, પાંચ હજાર અરજદારો રજડ્યા. અમદાવાદના એક હજાર અરજદારો ડ્રાઇવિંગ ટેસ્ટ ન આપી શક્યા. નવ કોમર્શિયલ પ્લોટના ઈ ઓક્શનથી ઓડાને થશે નવસો કરોડની આવક. ચાંદખેડા, થલતેજ, વસ્ત્રાલ, નિકોલ વિસ્તારમાં આવેલા પ્લોટોની ચાર અને પાંચમી એપ્રિલે હરાજી. બિલ્ડરોએ ત્રીસમી માર્ચ સુધીમાં મોકલવાની રહેશે પોતાની ઓફર. અમદાવાદ હેપી સ્ટ્રીટમાં પેનલ્ટી મુદ્દે વિવાદ વકર્યો. છ મહિનાથી ભાડું નહીં ભરનાર વેન્ડરોની પેનલ્ટી માફ. વેન્ડરોને છાવરવામાં આવી રહ્યા હોવાનો આરોપ. અમદાવાદ સ્ટેશનના નવીનીકરણને કારણે ટ્રેનના સ્ટોપેજમાં ફેરફાર. અમદાવાદ ઓખા અમદાવાદ સ્પેશિયલ ટ્રેનનું ટર્મિનલ અમદાવાદ સ્ટેશનને બદલે ગાંધીગ્રામ સ્ટેશન. રૂટ, સ્ટોપેજ અને સમયમાં પણ સુધારો. ટ્રેન બદલાયેલા રૂટ ગાંધીગ્રામ, બોટાદ, સુરેન્દ્રનગર જંકશન, રાજકોટ, દ્વારકા, ઓખા થઈને દોડશે.
અમદાવાદ એરપોર્ટમાં અચોક્કસ મુદત સુધી રિક્ષાની નો એન્ટ્રી. મુસાફરોને હવેથી માત્ર કેબ અને પબ્લિક ટ્રાન્સપોર્ટ પર રહેવું પડશે નિર્ભર. ડોમેસ્ટિક ટર્મિનલમાં એરપોર્ટના સુરક્ષાકર્મી અને રિક્ષા ચાલકો વચ્ચે થયેલી ઉગ્ર બોલાચાલીને લઈ એરપોર્ટે રિક્ષા સેવા બંધ કરવાનો લીધો નિર્ણય.
નશાબંધી વિભાગની વિવિધ સેવાઓમાં હવે કરી શકાશે ઓનલાઈન નાણાં જમા. અરજદારને ઓફલાઈન ચલણ દ્વારા બેંકમાં રૂપિયા જમા કરાવવા જવામાંથી મળશે મુક્તિ. સેવાઓનો લાભ ચોવીસ કલાક અને સાતે દિવસ. ધોરણ દસના સામાજિક વિજ્ઞાનનું પેપર રહ્યું સરળ, પરંતુ દેશના દરિયાકાંઠાની લંબાઈએ મૂંઝાવ્યા. એક ચેપ્ટરમાં છ હજાર પાંચસો સત્તર કિલોમીટર તો બીજા ચેપ્ટરમાં દર્શાવાઈ છ હજાર પાંચસો સોળ કિલોમીટરની લંબાઈ.
બોર્ડની પરીક્ષામાં વધુ બે વિદ્યાર્થી સ્માર્ટફોન સાથે ઝડપાયા. અમદાવાદમાં ધોરણ બાર સાયન્સ બાયોલોજીની પરીક્ષામાં વિદ્યાર્થીની તો ભાવનગરમાં ધોરણ બાર સાયન્સ પ્રવાહમાં વિદ્યાર્થી મોબાઈલ સાથે પકડાયો. ધોરણ દસની પરીક્ષામાં અમદાવાદના મણિનગરમાં વિદ્યાર્થીની ડ્રેસમાં લખેલા જવાબો સાથે ગેરરીતિ કરતા ઝડપાઈ.
ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાનું સડસઠ હજાર એકસો પંદર શિક્ષકો ચારસો બાવન કેન્દ્રોમાં કરશે મૂલ્યાંકન. રાજ્યના અઢાર મધ્યસ્થ મૂલ્યાંકન કેન્દ્રમાં આજથી મૂલ્યાંકન શરૂ. સૌથી વધુ એસએસસીમાં બત્રીસ હજાર કરતાં વધુ શિક્ષકો જોડાશે મૂલ્યાંકનમાં.
આજથી ધોરણ દસ અને ધોરણ બાર બોર્ડની પરીક્ષાને લઈ ઉત્તરવહી મૂલ્યાંકન કાર્ય શરૂ. વહેલું પરિણામ આપવાના બોર્ડના લક્ષ્યાંકને લઈ પાંચ એપ્રિલ સુધીમાં કામગીરી કરાશે પૂર્ણ. ચૂંટણીને લઈ શિક્ષકોની ઉપલબ્ધતામાં મુશ્કેલી સાથે પરિણામ તૈયાર કરવામાં વિલંબની શક્યતા.
ગુજરાત રાજ્ય શાળા સંચાલક મહામંડળ અને અખિલ ગુજરાત શાળા સંચાલક મંડળનું વિલીનીકરણ. રાજ્ય શાળા સંચાલક મહામંડળ ગુજરાત પ્રદેશ નામથી નવું સંગઠન બનાવાયું. નવા સંગઠનમાં ભાસ્કર પટેલ અને શંકરસિંહ રાણાની નિયુક્તિ.
વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં ડેટા એનાલિસિસ અને બિઝનેસ તથા બેન્કિંગ જેવા વિષયો તરફ વિદ્યાર્થીઓનો ઝુકાવ. છેલ્લા ત્રણ વર્ષથી બસો છપ્પન કોલેજીસ અને કેમ્પસમાં કલાક આધારિત તબક્કાવાર આઠસો અઠ્ઠાવન કોર્સ શરૂ. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં ત્રીસ હજાર બસો દસ વિદ્યાર્થીઓએ લીધો પ્રવેશ.
અમદાવાદની વીએસ હોસ્પિટલમાં બારમી માર્ચે ભરતી. કન્સલ્ટન્ટ વિઝિટિંગ સુપર સ્પેશિયાલિસ્ટની ઇન્ટરવ્યૂના માધ્યમથી થશે પસંદગી. ઉમેદવારોએ શૈક્ષણિક સહિતના જરૂરી દસ્તાવેજો સાથે રહેવું પડશે હાજર. કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલા સાથે રાજકોટમાં માછીમારોના બોટ એસોસિએશને કરી મુલાકાત. પેરાફિશિંગ, લાઇન ફિશિંગ, લાઇટ ફિશિંગની ગુજરાતના માછીમારોને નુકસાન થતું હોવાથી બંધ કરવાની રજૂઆત. કેન્દ્રીય મંત્રીએ બોટ એસોસિએશનને યોગ્ય કાર્યવાહીની આપી ખાતરી. રાજ્યમાં અઢારમી માર્ચથી નેવું દિવસ તુવેર, ચણા, રાયડાની ટેકાના ભાવે કરાશે ખરીદી. રાજ્યના સવા ત્રણ લાખ ખેડૂતોને આ ખરીદીનો મળશે લાભ. રાજ્યભરમાં કુલ ચારસો સાડત્રીસ કેન્દ્રો કરાયા નક્કી.
વિશ્વભરમાં જાણીતી વલસાડી હાફૂસ કેરીનું ઘટી રહ્યું છે ઉત્પાદન. નવા હાફૂસના વૃક્ષોનું વાવેતર ખેડૂતો નથી કરી રહ્યા, તો સામે કેસર કેરીનું ઉત્પાદન વધ્યું. ક્લાઇમેટ ચેન્જના કારણે નુકસાન થતા ખેડૂતો ટાળી રહ્યા છે હાફૂસ કેરીનું વાવેતર.
ગતિશક્તિ કાર્ગો ટર્મિનલ પ્રોજેક્ટમાં જમીન સંપાદનના વળતર પેટે ખેડૂતોને ચેક વિતરણ કરાયા. વડોદરાના કરજણમાં ધારાસભ્ય અક્ષય પટેલના હસ્તે ખેડૂતોને રૂપિયા સાડત્રીસ કરોડના ચેકનું વિતરણ. ખેડૂતોએ જમીન સંપાદનમાં વળતરને લઈને નોંધાવ્યો હતો વિરોધ. ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલનો આજે જન્મદિવસ. પોતાના નિવાસસ્થાને પાટીલ કરશે જન્મદિવસની ઉજવણી. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ સી આર પાટીલને શુભેચ્છાઓ પાઠવવા પહોંચશે તેમના નિવાસસ્થાને. બનાસકાંઠા લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરનો આજે પ્રચંડ પ્રચાર. ધાનેરાના અલગ અલગ ગામડાઓમાં ગેનીબેન યોજશે લોક મીટિંગ. કોંગ્રેસના આગેવાનો પણ જોડાશે પ્રચારમાં. ચૂંટણીના માહોલને લઈ નર્મદા જિલ્લામાં પ્રવેશ આપવા ધારાસભ્ય ચૈતર વસાવાની જિલ્લા કોર્ટમાં અરજી. ફોરેસ્ટ વિભાગના કર્મચારીને માર મારવાના કેસમાં કોર્ટે નર્મદા જિલ્લામાં પ્રવેશ ન કરવાની શરતે આપ્યા છે જામીન. જિલ્લા કોર્ટમાં આજે હાથ ધરાશે સુનાવણી. સુરેન્દ્રનગરના કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય નંદ કિશોરભાઈ દવેનું નિધન. શુક્રવારે સાંજે મુંબઈમાં લીધા અંતિમ શ્વાસ. પાર્થિવ દેહને મુંબઈથી અમદાવાદ લવાશે. આજે તેમના નિવાસ સ્થાનેથી નીકળશે અંતિમ યાત્રા.
પહેલી એપ્રિલથી આઠસો પેઇનકિલર્સ અને એન્ટીબાયોટિક્સના વધશે ભાવ. દવા મેન્યુફેક્ચરર્સે શેડ્યુલ ડ્રગમાં દસ અને નોન શેડ્યુલ ડ્રગમાં વીસ ટકાનો વધારો કરવાની મૂકી હતી માંગ. આવશ્યક દવાની કેટેગરીમાં આવતી દવાઓના પણ વધશે ભાવ. દ્વારકાના સલાયામાં દરિયાઈ સુરક્ષા માટે છ હજાર ચારસોથી વધુ બોટ્સમાં લગાવાશે ક્યુઆર કોડ, જેને સ્કેન કરવાથી બોટની માલિકી, રજિસ્ટ્રેશન સહિતની વિગતો તુરંત મળી જશે. કોડના કારણે સુરક્ષા એજન્સીઝને ચેકિંગમાં રહેશે સરળતા, તેમજ સંદિગ્ધ બોટને તુરંત ઓળખી શકાશે. રાજ્યના ગ્રામ્ય વિસ્તારોના બારમાસી રસ્તા માટે ત્રણ હજાર આઠસો બેતાલીસ કરોડના કામો મંજૂર. તમામ જિલ્લા પંચાયત હસ્તકના સાત હજાર ચારસો ત્રેપન કિલોમીટરના ગ્રામ્ય આંતરિક માર્ગોના રીસર્ફેસિંગ માટે ત્રણ હજાર એકસો વીસ કરોડની મંજૂરી. સરહદી વિસ્તારો અને આદિજાતિ વિસ્તારોના પાંચસો પંદર રસ્તાઓને કરાશે રીસર્ફેસ. ગુજરાતના નવ લાખ ખેડૂતોએ પ્રાકૃતિક ખેતીથી એક હજાર ત્રણસો સાડત્રીસ કરોડની કરી બચત. રાસાયણિક ખાતરનો વપરાશ ત્રણ લાખ મેટ્રિક ટન જેટલો ઘટ્યો. વર્ષ બે હજાર પચીસ સુધીમાં વીસ લાખ ખેડૂતો આ પદ્ધતિ અપનાવે તેવી રાજ્યપાલે કરી વાત.
એકત્રીસમી માર્ચથી અમદાવાદથી વિસ્તારાની ગોવા અને સ્ટાર એરની નાંદેડથી સીધી ફ્લાઇટ થશે શરૂ. અમદાવાદથી હવે ગોવા જવા મળશે છ ફ્લાઇટ, તો નાંદેડનું ભાડું રહેશે બે હજાર નવસો નવ્વાણું રૂપિયા. વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ બનાસકાંઠામાં એનઆઈસીયુ ઓન વ્હીકલ્સનું કર્યું લોકાર્પણ. સરહદીય વિસ્તારમાં આરોગ્ય સુવિધામાં વધારો અને બાળ મૃત્યુદર ઘટાડવામાં થશે મદદરૂપ. યુજીવીસીએલના સીએસઆર ફંડમાંથી સાહીઠ લાખના ખર્ચે તૈયાર કરવામાં આવી છે એનઆઈસીયુ ઓન વ્હીલ્સની સુવિધા. સૌર ઉર્જા ઉત્પાદનમાં ગુજરાતમાં એકસો ચોર્યાસી ટકાનો વધારો. રાજ્યમાં ચાર વર્ષમાં છ હજાર સાતસો ત્રણ મિલિયન યુનિટ સૌર ઉર્જાનું ઉત્પાદન. રાજ્યમાં વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં ઉત્પાદન દસ હજાર ત્રણસો પાંત્રીસ મિલિયન યુનિટે પહોંચ્યું. જો કે તેત્રીસ ટકા સાથે રાજસ્થાન દેશભરમાં પ્રથમ ક્રમાંકે.
આજથી હોળાષ્ટકનો પ્રારંભ. આગામી આઠ દિવસમાં માંગલિક કાર્યો પર નિષેધ. સોના ચાંદીના ઘરેણાની ખરીદી પણ મનાય છે અશુભ. ચોવીસ માર્ચે હોલિકા દહનની સાથે થશે હોળાષ્ટકની પૂર્ણાહુતિ. શેર દલાલોની ગુણવત્તા નક્કી કરવા માટે સેબીએ લાગુ કરી નવી શરતો. દરેક પેરામીટર્સ માટે ગુણ આપી દર વર્ષના અંતે સારા ક્વોલિફાઈડ બ્રોકર્સની યાદી બહાર પાડવામાં આવશે. ક્વોલિફાઈડ સ્ટોક બ્રોકર્સની યાદીમાં સ્થાન ન મેળવનારા દલાલોએ ત્રણ વર્ષ વધુ આકરા નિયમોનું કરવું પડશે પાલન. ભારત સરકારે ઇલેક્ટ્રિક વાહન પોલિસીને આપી મંજૂરી. ઇલેક્ટ્રિક વાહનોના ઉત્પાદનમાં ભારતને વૈશ્વિક હબ બનાવવાનો ઉદ્દેશ. પોલિસી હેઠળ રસ ધરાવતી કંપનીએ ભારતમાં સ્થાપવા પડશે મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ.
ફેબ્રુઆરીમાં ભારતની નિકાલ અગિયાર પોઈન્ટ નવ ટકા વધીને એકતાલીસ પોઈન્ટ ચાર અરબ ડોલર. એન્જિનિયરિંગ ગુડ્સની નિકાલ પંદર પોઈન્ટ નવ ટકા વધીને નવ પોઈન્ટ ચોરાણું અરબ ડોલર. વેપાર ખાધ અઢાર પોઈન્ટ સાત અરબ ડોલરને પાર. કેન્દ્રીય રક્ષામંત્રી રાજનાથસિંહનો દાવો, ઝારખંડની તમામ ચૌદ લોકસભા બેઠક પર એનડીએની થશે જીત. વર્તમાન સરકારના ભ્રષ્ટાચાર અને અરાજકતાથી ત્રસ્ત છે જનતા. લોકસભાની ચૂંટણીને લઈને છેવાડાની જનતા સુધી પહોંચવાની કાર્યકર્તાઓને અપીલ. મધ્યપ્રદેશના મુખ્યમંત્રી મોહન યાદવનો દાવો, ભાજપ જે કહે છે તે કરી બતાવે છે. ભારત વિશ્વનો નંબર વન દેશ બનવાની દિશામાં વધી રહ્યો છે આગળ. આ વખતે ચૂંટણીમાં એનડીએ ચારસોને પાર પહોંચશે તેવો પણ કર્યો દાવો. લોકસભાની ચૂંટણીની જાહેરાતને લઈ કોંગ્રેસ નેતા જયરામ રમેશનું નિવેદન, ચૂંટણી પંચની જાહેરાતનું કોંગ્રેસ કરશે સ્વાગત. ઈવીએમની સાથે ચૂંટણીમાં વીવીપેટનો ઉપયોગ કરવાની પણ ચૂંટણી પંચ સમક્ષ કરી માંગ. કોલકાતાથી ઓપરેટ થતા નકલી કોલ સેન્ટરનો મુંબઈ પોલીસે કર્યો પર્દાફાશ. સાત આરોપીઓની ધરપકડ. આરોપીઓ પાસેથી પચાસ લાખની રોકડ અને સત્યાવીસ મોબાઈલ્સ કરાયા જપ્ત. મધ્યપ્રદેશના જબલપુરમાં ડબલ મર્ડરથી હડકંપ. રેલવે ક્વાર્ટરમાં રહેતા હેડ ક્લાર્ક રાજકુમાર વિશ્વકર્મા અને તેના સાત વર્ષના બાળકની હત્યા. હત્યા બાદ આરોપીએ ઘરમાં છુપાવી રાખ્યા હતા બંને મૃતદેહ.